એક સમય એવો હતો કે રાતે બાર વાગ્યા પછી ભૂતોનું રાજ ચાલતું હતું અને બાર વાગ્યા પછી એકદમ સન્નાટો. પણ અત્યારે સમય એવો છે કે રાતના બાર વાગ્યા પછી આ લોકોએ ભૂત લોકોનો રોજગાર છીનવી લીધો છે. જુઓ.
મોબાઈલ, વોટ્સઅપ અને ફેસબુકે ભૂતોનો રોજગાર છીનવી લીધો છે.
સંભળાય છે નહીં.